છે, ત્યારે પાટણના રાધનપુર ખાતે ભાજપ દ્વારા જાહેરસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાજપના આગેવાન અલ્પેશ ઠાકોર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સાથે પાટણ જિલ્લાના ભાજપના પ્રમુખ દશરથજી ઠાકોર અને પૂર્વ ધારાસભ્ય નાગરજી ઠાકોર તેમજ જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર, રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં અલ્પેશ ઠાકોરે ભાજપના ઉમેદવારને જંગી લીડથી જીતાડવા આહવાન કર્યું હતું.
એટલે ગઈ વખતે 40,000 હતી. હું આપને આજે કહું, દાવાથી કહું કે રાધનપુર હું લડ્યો હોત તો આ વખતે રાધનપુરનો દરેક સમાજ એમણે નક્કી કર્યું હતું કે આ અમારો દીકરો છે અને અમારો દીકરો અમારા ટાપા કરવામાં કંઈ બાકી નહીં રાખતો. હું દાવાથી કહું કે 70-80 હજાર વોટથી જીતો, પણ આ વખતે હું હજી કહું કે આ વખતે એ મેણું ભાગી નાખશે અને કહ્યું છે કે જે વસવસો રહ્યો છે 70-80 હજારથી વધારેની લીડ એ અહીંયા મળશે. અને લવિંગજી કોઈને નડ્યા તો નથી, ભલો માણસ છે અને ક્યાંક બે ટાપા ઓછા થયા હોય પણ કમળનો માણસ છે અને કમળનો માણસ ક્યારેય ખોટો ના હોય. એટલે આપને આજે કહું કે 70-80 હજારની લીડથી અહીંયા કમળ જીતવાનું છે અને એને મદદ કરવાના છે.